ahmedabadમાં ફરી એકવાર હત્યાની ઘટનાએ કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઊભા કરી દીધા છે. કેમ કે અવારનવાર જાણે કે હવે શહેરમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ રહી જ ન હોય તેવી રીતે ઘટનાઓ સામે આવી રહી છે અને પોલીસની કામગીરી સામે સવાલો પણ ઉઠી રહ્યા છે કે ગુનેગારોને શું કાયદા અને વ્યવસ્થાને લઈને પોલીસનો કોઈ ડર રહ્યો જ ન હોય તે રીતે જાહેરમાં આ પ્રકારની ઘટનાને અંજામ આપી રહ્યા છે. ત્યારે શહેર કોટડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા જજ સાહેબની ચાલીનો આ બનાવ છે, જેમાં નાના બાળકોનો ઝઘડો છે તે મોટા માતા પિતા સુધી પહોંચ્યો હતો અને આ ઘટના હત્યામાં પલટાઈ હતી. તો સમગ્ર ઘટના છે શું ઘટના બની હતી તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabad શહેરની વાત કરીએ તો હવે જાણે કે ગુનેગારો અને આરોપીઓ કાયદા વ્યવસ્થાની સ્થિતિને ઘોળીને પી ગયા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કેમ કે અવારનવાર જાહેરમાં હથિયારો વડે જીવલેણ હુમલાઓ કરવામાં આવી રહ્યા છે, મોતને ઘાટ ઉતારવાના બનાવો પણ બની રહ્યા છે. ત્યારે ફરી એકવાર ahmedabadમાં હત્યાની ઘટનાએ ચકચાર મચાવી દીધી છે. વાત કરીએ તો ગઈકાલે રાત્રિ દરમિયાન ahmedabadના શહેર કોટડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલી જજ સાહેબની ચાલીમાં હત્યાનો બનાવ બન્યો છે, જેમાં નાના બાળકો વચ્ચે આ ઝઘડો હતો અને આ ઝઘડો તેમના માતા પિતા સુધી પહોંચ્યો, જેમાં અન્ય જે આરોપીઓ છે તે આવેશમાં આવ્યા હતા અને તેમના દ્વારા જે ઘટનાને અંજામ આપવામાં આવ્યો તેના કારણે હાલ પોલીસે આરોપીને પકડવા માટે તપાસના ચક્ર પણ ગતિમાન કર્યા છે. જેમાં બનાવની વિગતે વાત કરીએ તો જજ સાહેબની ચાલીમાં રહેતો જે ફરિયાદી છે સુમિત, તેના જ વિસ્તારમાં રહેતા વ્યક્તિ સાથે નાના બાળકો વચ્ચે જે વિવાદ થયો હતો તેમાં બોલાચાલી થઈ હતી. આને લઈને સુમિતે તેના મામા કમલેશભાઈને જાણ કરતા કમલેશભાઈ તે જ વિસ્તારમાં જીટીપીએલના કેબલનું કામ કરી રહ્યા હતા અને તેમની સાથે ભાવેશ નામનો સહકર્મચારી પણ હતો. ત્યારે સુમિતે કમલેશભાઈને બોલાવતા કમલેશભાઈ અને ભાવેશે તે સુમિતના ઘરે પહોંચ્યા હતા. ત્યારે સામે જે આરોપી પક્ષ છે તેને એવો વહેમ ગયો કે આ લોકો અમને મારવા આવ્યા છે અને આ બાબતને લઈને કમલેશ, સુમિત અને ભાવેશ પર સામે આરોપી પક્ષ દ્વારા એકાએક હુમલો કરી દેવામાં આવ્યો, જેમાં ભાવેશ ઉપર છરીના ઘા મારતા ભાવેશનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. જ્યારે કમલેશભાઈ અને સુમિતને ઈજાઓ પહોંચતા તેઓને સારવાર હેઠળ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જો કે આ ઘટના બન્યા બાદ હવે પોલીસે તપાસના ચક્ર પણ ગતિમાન કર્યા છે, જેમાં છોટુ પટણી, પૂનમ પટણી અને જનક પટણી નામના જે આરોપીઓ છે તેમની સામે હત્યાનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ જે નાના બાળકોથી શરૂ થયેલો જે ઝઘડો છે તેનું ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને આ ઘટના હવે હત્યામાં પલટાઈ જતા પોલીસે પણ ગુનેગારોને પકડવા માટે તપાસ તેજ કરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.